તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જસદણ તાલુકાના કમળાપુર ગામની આઈસીડીએસ ઘટકમાં મુખ્ય સેવિકા તરીકે બનાયેલ રમીલાબેન વસોયા છેલ્લા 2 વર્ષથી ગેરહાજર રહેતા સમગ્ર તંત્ર સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. રસીલાબેન વસોયાની બદલી ઉપલેટા પરથી કમળાપુર કરવામાં આવી હતી, પરંતુ તેઓ માત્ર એકવાર હાજર રહી અને ત્યારબાદ આજ દિન સુધી કામગીરીમાં જોવા મળ્યા નથી. ત્યારે જસદણ સીડીપીઓ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવ્યા છતાં પણ ઉચ્ચ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે તંત્રની વ્યવસ્થા ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે, જ્યાં સ્થાનિક સ્તરે લોકોમાં આ મામલે અસંતોષ ફેલાઈ રહ્યો છે. ત્યારે આ મુદ્દે રાજકીય જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા મનસુખભાઈ સાકરિયાએ પણ તીખા પ્રહારો કરતા જણાવ્યું કે જો આ અધિકારીઓના સગા સંબંધીઓ હોય તો શું તેમને છાવરવામાં આવશે? તેઓએ રાજકોટ અધિકારીઓને આડે હાથે લેતા માંગણી કરી છે કે કર્મચારીને તાત્કાલિક હાજર કરાય અથવા તો રાજીનામું લેવાય અને નવી ભરતી કરવામાં આવે. મનસુખભાઈએ એ પણ જણાવ્યું કે જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં આઈસીડીએસ વિભાગ ચાર્જ પર ચાલી રહ્યો છે અને જે તંત્રની નિષ્ફળતાની સાબિતી આપે છે. તેઓના જણાવ્યા પ્રમાણે જો આ મામલે તાત્કાલિક નિવેડો નહીં આવે તો તેઓ બાળ વિકાસ વિભાગ ગાંધીનગર સુધી રજૂઆત કરવા મજબૂર બનશે.
કમળાપુરમાં એક પણ દિવસ હાજર થયેલ નથી, હાજર રહેતા નથી, કામગીરી કાંઈ કરતા નથી. તો મારે આપના માધ્યમથી સીધું એ કહેવું છે કે આ તંત્ર છે એ ઘોર નિંદ્રામાં છે. જિલ્લાનું તંત્ર, તાલુકાનું તંત્ર ઘોર નિંદ્રામાં છે. આની સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને તાત્કાલિક ધોરણે આને જો નો નોકરી કરવી હોય તો એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને ઘર ભેગા કરવા જોઈએ.
ખરેખર આપની શું માંગણી છે? ખરેખર શું હાજર થવું જોઈએ? જગ્યા ખાલી ગણાય જગ્યા.
જો મહિલા અને બાળ વિકાસનો ખૂબ જ સેન્સિટિવ પ્રશ્ન કહેવાય, ખૂબ જ અગત્યની બાબત કહેવાય. મુખ્ય સેવિકા છે એ 5-7 ગામની એમની જવાબદારી હોય છે. જો આ જવાબદારીમાં મતલબ કે એ 5, 6, 7 ગામમાં એને મોનિટરિંગ કરવાનું હોય છે. જો એ 2 વર્ષથી હાજર જ નથી, 2 વર્ષથી કોઈ પણ પ્રકારની કામગીરી જ કરતા નથી, તો એ ગામડાઓની શું સ્થિતિ હશે એ આપ કલ્પના કરી શકો છો. મારી દ્રષ્ટિએ આ લોકોને તાત્કાલિક અસરથી પગલાં લઈ અને ભાઈ નોકરી કરવી હોય તો કાલથી તમે હાજર થાઓ, નહીતર તમે કાલ રાજીનામું દઈને છૂટા થાઓ.
ખરેખર તમારા હકીકત રજૂ થવું જ જોઈએ ને.
જો તમારે નોકરી કરવી જ હોય તો આવતીકાલથી તમારે કડક શબ્દોમાં જિલ્લા આઈસીડીએસ વિભાગમાંથી કડક શબ્દોમાં આદેશ કરવો જોઈએ કે ભાઈ કાલથી તમે હાજર થાઓ અને નહીતર રાજીનામું દઈ દો, તો બીજા કોઈક યોગ્ય લાયકાત ધરાવતા નવા ઉમેદવાર આવે અને એ કામગીરી સારી કરી શ્રેષ્ઠ કરે અને જે કમળાપુરના આજુબાજુના ગામના ભવિષ્યનું છે એમની સાથે છેડા થઈ રહ્યા છે તો એ છે આવતા દિવસોમાં આપણે સુધારી શકીએ. પણ આ તંત્રની અંદર મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક એ કમળા.